હાલો દોસ્તો, તો આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને એમ આ શુક્રવાર છે એટલે ગુવાર વીણવા માટે આવી ગયા છીએ. અને જો આ કયો ફોન જો એને કુરકુરિયા નકરા ખાય. હું તમને ગુવાર અમારો બતાવીશ હમણે. જોઈએ દોસ્તો, જો આ મેં એટલો ગુવાર વીણ્યો છે, આવો ગુવાર છે. અત્યારે ઓગણીસો રૂપિયાના ભાવમાં જાય છે. ને હું તમને અમારો આ વાડીનો વીડિયો બતાવું. તો અત્યારે છ સાત જણા અમે વીણીએ છીએ ગુવાર. આખો દિવસ વીણવાનો છે. આ અમારી વાડી જોઈ જોજો દોસ્તો. આ ઓલો કૂવો, ઓલા પણ મેં તમને ઓલા બ્લોગમાં દેખાડ્યો હતો, અહીંયા કણે અમારો કૂવો છે. આ અમારી ગાયું જોઈ જોજો દોસ્તો, અમારી દેશી ગાયું છે. એવું આ એક નાનો વાસડો છે. આ પોપૈયા જો ઓલ કે તમને બતાવ્યા હતા બ્લોગમાં. વાડી આજ ગુવાર આખો દિવસ ઉતારવાનો છે. એટલો ને એટલો હજી બીજો ઉતારવાનો છે. એ તું ફોન જોવા માંડ, હાલ. એમ કહું છે બીજું આપું તો એટલે આપું હો. જોઈજો દોસ્તો, ઓલો આવડો ગુવાર ઉતારી નાખ્યો છે. આમ છે ને એ ઉતારવાનો છે. હાલો દોસ્તો, હું તમને અમારો ગુવાર બતાવું, બરોબર? આવો ગુવાર બેઠો છે. આજ એમ કહે છે કે માર્કેટમાં ભાવ થોડોક ઓછો આવશે, કાલ જેવો નહીં આવે, એટલે અઢારસો આજુબાજુ આવશે. આ અમારો ગુવાર છે. રોજ પાંચ મણ ઉતરે છે આમાંથી. એટલે અઠવાડિયે વારો આવે, શુક્રવારે બે દિવસ ઉતારે, ગુરુ શુક્ર. આ આપણો કપા નીંદાઈ ગયેલો છે, જોઈ જોજો. આજ પાળા ચડાવવાના છે હમણાં બપોર પછી. હાથી હેલી ગયું છે, નીંદાઈ ગયો છે, કપા હારે થઈ ગયો છે સારો. હવે કેમ છે કપા દોસ્તો, કહેજો કોમેન્ટમાં. સારો હોય તો સારો કહેજો, નકર ના પાડજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એવી રીતે બ્લોગ બનાવ્યા રાખવું તો મૂડ સડે મને ક્યાંક. આજકાલ તમને આ ઠેઠથી ઠેઠ સુધી દર શુક્રવારે બ્લોગ બનાવીને દેખાડવાનો હોય, કેવો કપાસ થયો હોય, કેટલો થયો અને બધું તમને કહેવાનું છે. કપા ઘણો સારો થઈ ગયો છે. એમાં હવે પાળા પાળા ચડાવવાના છે. અહીંથી હેલી ગયું છે કમ્પ્લેટ, ખડ બધું કાઢી નાખ્યું છે. આજ હમણાં બપોર પછી પાળા ચડાવી દેવાના છે કપા કમ્પ્લેટ. પછી હજી તો પાણીની જરૂર નથી. પછી અઠવાડિયા કદાચ વરસાદ ન આવે તો પાણી પાવાનું શરૂ કરી દેવાનું. કપા એક નંબર છે દોસ્તો, જોઈ જોઈજો. સારું તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરવા વિનંતી, જેથી મને સબસ્ક્રાઈબ કરવા મળે અને હું એવી રીતે બ્લોગ બનાવી રાખું. હવે ફૂલ હોતક આવવા માંડ્યા છે કપામાં. જો ફૂલ હોતક આવી ગયા છે ક્યાંક ક્યાંક. અને બે ફૂલ આવ્યા છે, એટલે એના ઝીંડવા થઈ જશે હવે.